ક્રાઇમ જ્યોત અને કચ્છ કેર ન્યૂઝે સ્ટીંગ ઓપરેશન કરી રાજકોટ મોરબી હાઈવે ઉપર આવેલ એક ખાનગી હોટલની હદમાં સ્પાના નામે ચાલતા દેહ વ્યાપારમાં કર્યો પર્દાફાશ. હવે કેચ પોલીસના હાથમાં.
મોરબી શહેરમાં સ્પાના નામે ખુલ્લેઆમ ચાલી રહેલા દેહના કાળા કારોબારથી પોલીસ ખાતું અજાણ છે. હોંગકોંગ અને પટાયા જેવી જગ્યાએ તો બોડી મસાજ સામાન્ય બાબત છે, ત્યાં કદાચ સંવિધાનિક અધિકાર માન્ય આ ધંધો હોઈ શકે છે, પરંતુ ભારત જેવા સંસ્કૃતિ સમાજમાં આ પ્રકારનો સંવિધાનિક અધિકાર હોઈ જ શકે નહીં. સ્ત્રી પુરુષને બોડી મસાજ શુદ્ધિનું કાર્ય કરી આપે, આ પ્રકારનું કાર્ય સભ્ય સમાજમાં સ્વીકૃત કેવી રીતે હોઈ શકે? જો ખરેખર આવા પાર્લર કાયદેસર હોય તો તેની પરવાનગી આપી કોણે? આ પણ તપાસનો વિષય છે. આ ચીજ ગેરકાયદેસર છે અને ત્યારે જ ફલિત થાય છે કે જ્યારે અમારા અંડરકવર રિપોર્ટરે પૂછ્યું કે મસાજ સિવાય બીજું કંઈ, ત્યારે હોટલ કમ્ફર્ટની હદમાં અને હોટલ કમ્ફર્ટની પાછળ આવેલ સ્પાના રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિએ કહ્યું કે ફૂલ સર્વિસ પણ થઈ જશે. એમ કહી ચોઈસ મુજબની દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતીના ફોટોઝ પણ બતાવવામાં આવે છે અને જાણવા મળ્યું કે દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતીને થાઈલેન્ડથી બોલાવવામાં આવેલ છે. અને મસાજના ભાવ પૂછવામાં આવ્યા તો રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિએ જણાવ્યું કે મસાજના એક હજાર રૂપિયા અને ફૂલ સર્વિસના બે હજાર પાંચસો રૂપિયા થશે. તે સિવાય પણ ઘણી ચોંકાવનારી વિગતો સામે આવી. આ તો વાત રહી હોટલ કમ્ફર્ટની હદમાં અને હોટલ કમ્ફર્ટની પાછળ આવેલ સ્પાની. આના સિવાય પણ મોરબીમાં તો જાણે સ્પાના નામે દેહ વેપારની પણ છૂટ આપી દેવામાં આવી હોય. એક નહીં, બે નહીં, ચાર ચાર સ્પાનું સ્ટિંગ ઓપરેશન કરાયું. ચારે સ્પામાં ખુલ્લેઆમ દેહના વેપારનો કાળો કારોબાર ચાલી રહ્યો છે અને મોરબી સ્થાનિક પોલીસ કે મોરબી ક્રાઇમ બ્રાન્ચ અજાણ છે. મોરબીમાં ચાલી રહેલા સ્પાના નામે કૂટણખાનું શું મોરબી પોલીસ બંધ કરાવશે કે પછી ઉચ્ચ અધિકારીઓના ઓર્ડરની રાહ જોવાશે? બ્લુ ઓશિયન સ્પા અને સલૂનના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ કહે છે કે અમારા સ્પાના માલિક પોલીસમાં છે, તો શું રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ સાચું બોલે છે? અને જો જૂઠું બોલે છે તો કોની મહેરબાનીથી આટલો બેખોફ થઈ પોલીસને બદનામ કરી રહ્યો છે? મોરબીમાં સ્પાના નામ પર દેહના વેપાર કરતા ચાર સ્પાનું કરાયું sting operation. Latest Thai spa, Orange International spa, Blue Ocean spa and salon અને હોટલ કમ્ફર્ટની હદમાં અને હોટલ કમ્ફર્ટની પાછળ આવેલ સ્પા, અને આવા તો અનેક સ્પા મોરબીમાં જાણે કે સ્પાનો રાફડો ફાટી નીકળ્યો હોય. ગુજરાત ધીમે ધીમે પ્રગતિના પંથે હરણફાળ ભરી રહ્યું છે અને ક્ષિતિજો આંબવા તરફ આગળ ધપી રહ્યું છે, પરંતુ કહેવાય છે ને કે વિકાસ થાય તો પૈસો આવે અને પૈસો આવે તો દૂષણ પણ આવે. અમે વિકાસ કે પ્રગતિના વિરોધી નથી, પરંતુ એટલું ચોક્કસ છે કે અધોગતિનો માર્ગ ત્યારે જ મોકળો બને છે જ્યારે વ્યક્તિનું પેટ ભરેલું હોય. અમદાવાદ, વડોદરા, સુરત જેવા ગુજરાતના મહાનગરમાં મસાજ પાર્લરની આડમાં ગોરખધંધાઓને અંજામ આપવામાં આવે છે અને કેટલીય રૂપલૈલાઓ પોલીસના સાણસે આવી ગઈ હોવાના સમાચારો આપણે અનેક વખત વર્તમાનપત્રના પૃષ્ઠ પર વાંચ્યા જ હશે.
જો કે આ બાબતમાં જામનગર અને મોરબી પણ કંઈ પાછળ નથી, કારણ કે આ પ્રકારના કાળા કારોબાર અહીં પણ ખુલ્લેઆમ થઈ રહ્યા છે અને મોરબી જેવા શહેર સુધી પણ આ કાળો કારોબાર ઘર કરી ગયા હોવાના સમાચાર મળ્યા હતા. હંમેશા સમાજની બદી અને બુરાઈ પર પ્રકાશ ફેંકીને સમાજને જાગૃત કરવાના ધ્યેય સાથે કાર્ય કરતું કચ્છ કેર ન્યૂઝે વિચાર્યું કે આ બાબતે યોગ્ય પડદો ઉંચકવો જ જોઈએ અને સમાજનું અને પોલીસનું ધ્યાન પણ દોરવું જોઈએ. આ વિચાર સ્ફુરતા જ અમે મોરબી શહેરમાં અમારા તપાસના ચક્રો ગતિમાન કર્યા અને ત્યાં થોડું અજુગતું અમને જોવામાં પણ આવ્યું, જેથી અમોએ હિંમતપૂર્વક આ તમામ ચીજનું ઘટના સ્થળે જઈ સ્ટિંગ ઓપરેશન કરવાનું વિચાર્યું. આમ અમે અમારા વિચારને અમલી બનાવ્યું અને અમારા અંડરકવર રિપોર્ટરને ત્યાં નકલી ધારક બનીને મોકલાવવામાં આવ્યા. ત્યાં ગયા બાદ જે કંઈ બન્યું અને જે કંઈ ચર્ચા થઈ તેના આધારે એટલું ચોક્કસ કહી શકાય કે અહીં કોઈ પણ ડર કે ગભરાહટ વિના બેધડક રીતે આ કાળો કારોબાર થઈ રહ્યો છે. ખેર, અમારા અંડરકવર રિપોર્ટર અંદર ગયા અને પાર્લરના રિસેપ્શન પર બેઠેલા વ્યક્તિ સાથે અને દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતી સાથે જે ચર્ચા થઈ એ ચર્ચા પરથી એટલું ચોક્કસ કહી શકાય કે આ પ્રકારના ગોરખધંધા ઉપર હજુ સુધી સત્તાધીશ કે પોલીસ તંત્રનું ધ્યાન શા માટે ગયું નહીં? છે ને ઉકેલ માંગતો કોયડો? બ્યુરો રિપોર્ટ તેજુબા જાડેજા સાથે રિપોર્ટર નદીમ સુમરા સાથે reporter Yasin Madakiya.
Resort, pool, gym, spa, party lands, banquet hall, room, round the clock. Resort, pool, gym, spa, party lands, banquet hall, room, round the clock, cafe. જરા ઢાઢક થઈ જાય કઈ. કયા કયા સ્પા?
બે છે, બે સ્ટાફના.
સ્ટાફને સ્પા કયા કયા?
ઓનલી ડ્રાય ને ઓઇલ બે જ.
બાથ થેરાપી કઈ? બાથ થેરાપી ક્યાં કોઈ પાસે હોતું જ નથી.
પાણીનો પ્રોબ્લેમ હોય ને એટલે.
ઉનાળામાં તો એ જ મહત્વનું છે ને, પાણી. સ્વિમિંગ પુલ તો આવડું મોટું છે ને માને.
પાણી બહુ ગરમ થતું હોય ને, અમુક જગ્યાએ પાણી આવા ખરાબ આવતું હોય ને.
હા, એ છે.
આ એરિયામાં ક્યાં તમને મીઠું પાણી ન મળે, ખારું પાણી હોય તો તમે અમુકનું તમારું શરીર ઓલું થઈ જાય.
ઓલું થાય એ બરાબર.
પછી ઉનાળામાં તમે ગરમ પાણીથી કોઈ નાહવાનું નથી. સ્વિમિંગ પુલમાં શું નાખતા હોય ક્લોરીન ને એવું, એટલે એવું ચાલતું હોય.
હા, હું ડ્રાયનો શું ચાર્જ ને?
ખાલી મસાજના બે હજાર રૂપિયા છે, ફૂલ સર્વિસના ચાર હજાર. બે.
એટલે ચાર હજારનો મતલબ બધું આવી ગયું એમ ને, મસાજ ને ફૂલ સર્વિસમાં મતલબ શું શું પછી શું શું એમ પછી અમુક પછી અંદર ગયા પછી છોકરીઓ આમથી આમ થતી હોય ને પછી એમ.
નહીં, ન થાય.
એટલે શું તોય છતાંય
ફૂલ સર્વિસમાં શું શું આવશે?
ફૂલ સર્વિસમાં તમારે તો અડધી કલાક પોણી કલાક મસાજ લેવાનો, તો તમારે કોઈ કોઈ પણ જાતનું અંદર કરવું છે.
બધું ટૂંકમાં ફૂલ, બરાબર ને?
હા,
એમ નકર પછી શું છે, ટૂંકમાં અડધું ના કાઢે, અડધું કાઢે ના તે નહીં, અમુક જગ્યાએ ગયા, અંદર ગયા પછી ના ગયા, બકરો આવી ગયો, હલાલ કરી નાખો, એના જેવું થાય.
એવું નહીં કરે.
ફૂલ સર્વિસ મળી રહે, બરાબર ને? અને સ્ટાફ જોવો હોય તો સિલેક્શનમાં?
એમ સિલેક્શનમાં ફોટા બતાવો.
હા, ભલે ને, ફોટા ફોટા જ છે, ભલે ને લાઈવ ના બોલે તો વાંધો નહીં. અને પછી અંદર પછી મસાજનો ટાઈમ થઈ ગયો ને હવે ટાઈમ પૂરો થઈ ગયો ને કંઈ એવી ઓલી નહીં ને?
કલાક આવે, એક કલાક તમારી રીતે રહેવાનું.
હમ
એક કલાક પહેલા બહાર નહીં આવે.
એક જ છે ને ત્યારે છે.
બે છે.
એક આ છે જાડી.
હમ.
બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો હોય ને એટલે એવું લાગે.
પડી એટલે લાગે છે એવું બ્લેક લુકની ગાડીઓ ના હોય એના જેવું.
પેલા ફોટો એવો હોય.
જ્યારે ને જો લાગે એવી છે.
આમ બરોબર.
બીજું
હા હા, બે છે. એ જાડી છે નહીં એટલી બધી.
આમાં તો બહુ અતિશય દેખાય જો.
લાઈવ જોવો એટલે તમને ખબર પડશે, એટલે જાડી છે.
આ બે જ છે, બીજું કઈ?
બે છે. આજે જ આવી છે, અઠવાડિયે દસ દિવસ બદલાય, ચેન્જ થઈ જાય.
હું કઈ એમાં ભાવમાં બાંધછોડમાં કંઈ
મેં તમને કીધું એ ફર્સ્ટ ટાઈમ છો તમે, પાંચસો ઓછા લઈ લો.
તો એ પ્રમાણે નહીં છોકરી એમાં એ ટાઈમની છોકરી બાજી નથી ને એટલા માટે એમ નકર તો
પાંચસો તમારે કોઈ ઓછા લઈ લો. છોકરી બદલી જાય આવે એમ એવું અમુક નાની મોટી જાડી એમ.
એ આ બરાબર કહેવાય એમ બધી.
ટાઈમ થાય એટલે વહી જાય ને ટાઈમે થાય છે. લોકલ નથી, લોકલ અહીં કે નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થઈ જાય એટલે વહી જાય.
વહી જાય. ત્રણ હજાર રાખો, મસાજ ભલે ને ટૂંકમાં ઓછું રાખજો એવું હોય તો
નથી પોહાય એવું, કારણ કે તમને ના એટલે તમારે પાંચસો ઓછા થાય.
ભલે, પાછું સામે ટૂંકમાં ઓલી આ દેખાડી હોય તો બરાબર છે, એના ચાર હજાર એ ઓછા
ફૂલ ફૂલમાં એ પચીસો રૂપિયા તો ગમે છોકરી લે અંદર પચીસો. મારા કાઉન્ટરના પંદરસો ચાર્જ છે, મેં તમને પાંચસો એ ઓછા કર્યા, છોકરીના ઓછા નથી કર્યા. સમજાય? મારા ઓછા લો. હું કીધું તનમાં ન પોહાય, તમે તો દેખાડો તમને બિલ બિલ ફોટો લે બધા કસ્ટમર આવતા હોય. એવું નથી, હજાર કોઈના ન લે.
છે ને એ રીતે છોકરી, એ રીતે છોકરી હોય તો ભલે ને, તો ટૂંકમાં ચારમાં તમને ઓછું ના કરવાનું કે
ઓલી દેખાડી હોય ને એ પ્રમાણે તો હવે એમ લાગે કે આમાં મજા આવે એવું.
એ હોય તો સાડા ત્રણ નહીં ચાર લી ઓલી છેલ્લે હમણાં દેખાડી હોય તો
એવું છોકરીનું ન જોવાનું હોય ને, કઈ એને કામથી જોવાનું હોય. કામ તમને પ્રોબ્લેમ થાય તો એ જોવાનું.
એવું ના હાલે.
દેખાડો સારામાં દેખાડો સારું હોય, પછી અંદર તમારે કામ ન કરતો હોય તો એ પછી તમને એ થાય ને પ્રોબ્લેમ થાય.
એ તો બરાબર છે.
તમે દેખે છોકરી સારી છે, કામ ન કરે.
સાડા ત્રણ તો છોકરી પ્રમાણે વધારે લાગે ને, એવું કઈ છે નહીં બાકી.
ઓઠિયા જેવી દેખાય છે.
એ જ કહ્યું, બીજી જે બચકુડું જેવું.
બરાબર.
હે,
આગળ આગળ છે ભાઈ.
ત્રણ કરના ખરા જઈએ, ત્રણ કરના ખરા જઈએ.
થશે ત્રણમાં.
તમને ત્રણમાં કોઈ થાયમાં કરતા તો અમને ફ્રીમાં આપી દો. આગળ તમે તો પૂછશો ક્યાંય નહીં મળે તમને થાય. જોઈએ પછી આવજો, પછી આવજો. હું ક્યાં તમને અત્યારે લેવાનો?
એટલે મસાજમાં આમ શું શું વસ્તુ?
મેં તમને કીધું એ ડ્રાય ઓઇલ કરવું તો ઓઇલ.
મસાજ એ સારું પડશે.
હા
બત્રીસો રાખજો, હાલો બસ એટલું ચાલે. હવે ત્રણસો નું તો કરાય યાર હવે.
હા, મારે હજાર રૂપિયા તો હું લઉં છું, પચીસો મારે છોકરીને દેવા પડે. તમે કેમ સમજતા? પાંચસો મેં મારા ઓછા લઉં. હું તમને પાંચસો હું ઓછા લઈ લઉં કાઉન્ટરમાં, પંદરસોમાં હજાર અંદર તમારે એને પૂરા જ દેવા પડે. તમારે એટલે ધડ ન હોય પાંચસો. મેં તો તમને અગાઉ ન કહી દીધું એટલા પ્રમાણે.
ના, ટૂંકમાં છોકરી અમે એ રીતે હોત તો ક્યાં ધડનો કોઈ પ્રશ્ન નતો, તો કીધું ને થોડો સાડા ત્રણની જગ્યાએ ચારે બરાબર.
એક બધી છોકરીનો જે ભાવ આપતા હોય એ બધાને દેવી પડે ફરજિયાત. અમારે તો એવો નિયમ હોય, કોઈને પાંચસો બસો ઓછા નહીં ભાવ થાય.
હા, તમારે તમારા માટે તો એક જ છે, ગ્રાહકને બધે ટૂંકમાં મોહમાયા હોય એમ તમારે તો હવે.
અમારે તો બધે સરખું જ દેવું પડે.
અને માની લ્યો નું ના રાખવું હોય, બહુ ખાલી ટચિંગ કિસિંગ ને એ રાખવું હોય તો
હોય એ પ્રમાણે એનો ભાવ હોય. તમારે અંદર એને છોકરીને પૂછવું પડે કેટલા લે.
અંદર તો એ જ થાય, મોટા
તો તમારે એને વાત કરવી પડે કે એવો કસ્ટમર નથી આવતા રેગ્યુલર. અંદર મેં તમને કીધું એ અંદર તમારે પૂછવું પડે કેટલા લે.
આઈડિયા કયો તો પછી એ પ્રમાણે કરીએ એમ, તો પછી ખાલી ખાલી આ ઓલી કરવી ને
મેં તમને કીધું તમે ટ્રાય કરો, તમને ન ગમે તમે મને ઓછા આપજો, બસ.
હા.
તમે આવો બાય પછી પૈસા આપજો ને, હું ક્યાં કહું વધારે આપો.
કરી નાખો. હાલો બીજું શું, ટ્રાય કરી લે, બરાબર ને?
એવું કરાવો.
હા હા.